શું તમારું પાંચન બગડયુ છે અને લીધેલા ખોરાકનું બરાબર પાંચન થતું નથી અને તેને કારણે તમારા શરીરમાં વાયુ, પિત્ત અને કફની સમસ્યા અવારનવાર રહેતી હોય છે અને આજે ત્રિદોષને સંતુલન આપણા શરીરમાં બગડી જાય છે અને તેને કારણે આપણે ઘણી બધી આવી અનેક બીમારીઓ આપને સતાવતી હોય છે. પરંતુ આજે ત્રિદોષને બેલેન્સ કરવા માટે આપણે શું કરવું જોઈએ? અને આ સમયે તો ઘણા લોકો એવા પણ છે કે જે દર 2-4 દિવસે ગેસ અને પિત્તને લગતી દવા પીતા હોય છે, વાયુ અને કફને લગતી દવા પીતા હોય છે અને પરિણામે જે તેમનો ત્રિદોષ છે તેમને બેલેન્સ રાખતા હોય છે. પરંતુ આજે ત્રણેય પ્રકૃતિના લોકો એટલે વાત, પિત્ત અને કફ, આ ત્રણેય પ્રકૃતિના લોકોને કે જ્યારે જે તેમના શરીરમાં જ્યારે પાંચન બગડે છે અને જે તેમનું જે વાયુદોષ, કફદોષ કે પિત્તદોષ જ્યારે વધતો હોય છે તો તેને કુદરતી રીતે બેલેન્સ કરવા માટે આપણે શું કરવું જોઈએ? તો હા મિત્રો, તો તેના માટે સૌથી પહેલા તો કે જ્યારે આપણું પાંચન બગડે છે અને તેને કારણે લીધેલા ખોરાકનું સરળતાથી પાંચન થતું નથી અને પરિણામે આપણા શરીરમાં કોઈ પણ એક દોષ વધારે માત્રામાં વધી જતો હોય છે અને તેને કારણે આપણો જે ત્રિદોષ છે તેનું સંતુલન ખોરવાઈ જતું હોય છે અને પરિણામે આપણે આવી ઘણી બધી સમસ્યાઓ અવારનવાર ઊભી થતી હોય છે. અને તેમાં પણ અગત્યની વાત કરીએ કે ત્રણ પ્રકૃતિમાં સૌથી પહેલી પ્રકૃતિ એટલે કે પિત્ત પ્રકૃતિ, એટલે કે જે લોકોને વધારે પડતો પિત્ત દોષ રહેતો હોય તો તેવા લોકોએ જરૂરથી 50 ગ્રામ દેશી ગુલાબનો પાવડર, સાથે 50 ગ્રામ જેઠીમધનો પાવડર અને સાથે 50 ગ્રામ દેશી વરિયાળીનો પાવડર બધું મિક્સ કરી અને તે તમારે સવારે અને સાંજે એક એક ચમચી તે તમારે જમ્યા બાદ તેમનું સેવન કરવાનું છે, કે જેથી કરીને જે તમારા શરીરમાં જે વધી ગયેલું પિત્ત પ્રકોપ છે તે મળ દ્વારા બહાર નીકળી જાય છે. એટલે કે જે તમારા શરીરમાં રહેલું જે વિકૃત પિત્ત છે તે મળ દ્વારા તે બહાર ફેંકી દે છે, કે જેથી કરીને જે તમારું પાંચન પણ સારું એવું થાય છે અને પરિણામે જે તમારો વધેલો પિત્ત પ્રકોપ છે, વધેલો પિત્ત દોષ છે તે શાંત થઈ જતો હોય છે. પરિણામે વાત, પિત્ત અને કફ આ ત્રણેય દોષનું તમારે તમારા શરીરમાં બેલેન્સ રહેતું હોય છે, કે જેથી કરીને આવા ઘણા બધા રોગો પણ આપણા શરીરમાં ઘર નથી કરતા હોતા. અને સાથે સાથે જે લોકોને વિટામિન B12ની ઉણપ વારે વારે રહેતી હોય તો તેવા લોકોને તો જરૂરથી ખાસ કે આજે તેમના શરીરમાં ત્રિદોષનું બેલેન્સ રહેવું ખૂબ જ જરૂરી છે. અને સાથે સાથે મિત્રો, જે લોકોને વધારે પડતી પિત્ત દોષ, પિત્ત પ્રકૃતિ રહેતી હોય તો તેવા લોકોએ જરૂરથી ભોજનમાં ખાટો અને તીખા રસને ભોજનમાં જરૂરથી સ્થાન ન આપવું જોઈએ. પૂછો કેમ? કારણ કે તેના શરીરમાં ઉલટાનું તે પિત્ત પ્રકોપ વધારી દે છે અને પરિણામે તે લોકોને અવારનવાર પાચન સંબંધિત સમસ્યાઓ રહેતી હોય છે. સાથે સાથે મિત્રો, જે લોકોને કફ પ્રકૃતિ રહેતી હોય અને તેને કારણે જો તેમનું પાચન સંબંધિત સમસ્યા અવારનવાર રહેતી હોય તો તેવા લોકોએ જરૂરથી એક ગ્લાસ નવસેકું પાણી લો, સાથે તેમાં અડધું લીંબુ નીચોવવાનું છે, સાથે તેમાં સ્વાદ અનુસાર મધ વત્તા થોડો સૂંઠ પાવડર અને અથવા તો થોડો સંચર પાવડર તેમાં ઉમેરવાનો છે અને તે બધું મિક્સ કરી રોજ સવારે નરણા પેટે જે તમારું તેમનું સેવન કરવાનું છે. કારણ કે જે લીંબુ છે તેમાં વિટામિન સી પ્રચુર માત્રામાં હોવાથી જે આપણા શરીરમાં જે રહેલા જે ફેફસા છે કે જે તેને તે મજબૂત બનાવવા માટે સારી એવી રીતે તે મદદરૂપ થાય છે અને પરિણામે જે જૂનો કફ છે તે પણ દૂર કરવા માટે સારી રીતે તે મદદરૂપ થાય છે. અને સાથે સાથે લીંબુમાં રહેલું વિટામિન સી કે જેને કારણે જે તમારા પેટમાં રહેલા જે પાચક રસ છે, પાચક રસનો તે સારો એવો તે સ્ત્રાવ કરે છે. સાથે તે ભોજન પ્રત્યે રુચિ પણ વધારે છે અને લીધેલા ખોરાકનું પાચન પણ સરળતાથી તે કરી દેતું હોય છે. અને સાથે સાથે સૂંઠ છે, મરી છે અને મધ છે, આ બધી જ વસ્તુઓ છે કે જેને કારણે આપણા શરીરમાં રહેલો જે જૂનો કફ છે તેને તે તોડવામાં સારી રીતે તે મદદરૂપ થાય છે અને તે પરિણામે તે જડમૂળથી આપણા શરીરમાં કફ પણ બહાર ફેંકી દે છે. તો મિત્રો, જરૂરથી આજે કફ પ્રકૃતિના લોકો છે તો જો તેમનું જો કફ કંટ્રોલ થઈ જાય તો જરૂરથી જો તેમનું પાચન સંબંધિત સમસ્યાઓ અનેક સમસ્યાઓથી તે લોકો બચી શકે છે. સાથે જે લોકોને વાયુની સમસ્યા રહેતી હોય, એટલે કે વાયુ પ્રકૃતિ રહેતી હોય અને તેને કારણે જે તેમને પેટ ભારે લાગવું, પેટમાં દબદબો રહેવો, સાથે ઘણી વખતે તે વાયુ પ્રકૃતિને કારણે જે તેમનું વજન ઘટી જવું, પાચન સંબંધિત સમસ્યામાં વિક્ષેપ ઊભો થવો, આવી ઘણી બધી સમસ્યાઓ અવારનવાર રહેતી હોય છે. તો તેવા લોકોએ જરૂરથી એક ગ્લાસ નવસેકું પાણી સાથે તેમાં અડધી ચમચી સૂંઠ પાવડર તે તમારે ઉમેરી દેવાનો છે અને સાથે તેમાં થોડું મધ ઉમેરવાનું છે. તે બધું મિક્સ કરીને રોજ સવારે નાસ્તો કર્યા બાદ તેમનું તે તમારે દિવસમાં એક ટાઈમ તમારે સેવન કરવાનું છે, કે જેથી કરીને જે તમારા શરીરમાં જે વધેલો વાયુ દોષ છે તે શાંત થતો હોય છે. કેમ? કારણ કે જે સૂંઠમાં છે તે વાયુ નાશક ગુણધર્મ ધરાવે છે, કે જેને કારણે આપણા શરીરમાં વધી ગયેલો જે વાયુ છે તે શાંત થઈ જાય છે, કે જેથી કરીને પિત્તદોષ, કફદોષ અને સાથે વાયુ દોષનું પણ બેલેન્સ થઈ જાય છે અને આપણા શરીરમાં જે પાચન સંબંધિત સમસ્યાઓ છે તે આપણે પરિણામે ધીમે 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 કરીને ઘટવા લાગે છે અને પરિણામે આવી ઘણી બધી સમસ્યાઓથી આપણે બચી શકીએ છીએ. સાથે સાથે મિત્રો, અગત્યની વાત એ પણ કરીશ કે જે લોકોને વાયુ પ્રકૃતિ રહેતી હોય તો તેવા લોકો જરૂરથી મેંદાવાળી વસ્તુઓ ન ખાવી જોઈએ અને તેની જગ્યાએ જરૂરથી તે લોકો રાગીની વસ્તુઓ છે અથવા તો રાગીના લોટની રોટલી છે તેવી બધી વસ્તુઓ ખાઈ શકે છે, કે જેથી કરીને જે તેમના શરીરમાં જે વધી ગયેલો વાયુ છે તેમનો તે ફટાફટ શમન થઈ જાય છે. પરિણામે જે તેમનું જે પાચન તંત્ર છે તે પણ સારું અને સ્વસ્થ રહેતું હોય છે. સાથે સાથે મિત્રો, જે લોકોને આ પાચન સંબંધિત સમસ્યાઓ હોય અને તેમાં પણ ખાસ કરીને જે લોકોને મળ કઠણ આવવું, મળત્યાગ કરતી વખતે વધારે સમય બેસી રહેવું, તો તેવા લોકોએ જરૂરથી ભોજનમાં અને તેમાં પણ બપોરના સમય દરમિયાન જ કે તે લોકોએ દહીં અથવા તો છાશને સ્થાન આપવું જોઈએ, કારણ કે તેમાં લેક્ટોબેસિલસ નામના પ્રચુર માત્રામાં બેક્ટેરિયા રહેલા હોય છે કે જે આપણા આંતરડામાં જે લીધેલા ખોરાકનું સરળતાથી તે પાચન કરી દે છે, કે જેથી કરીને મળ પણ નરમ આવે છે અને પરિણામે જે તમારી પાચન સંબંધિત સમસ્યાઓથી જે તમને બચાવે છે. સાથે સાથે બીજું કે તેવા લોકો જરૂરથી દહીં અને ધાણા જીરું મિક્સ કરીને રોજ બપોરે જમ્યા બાદ પણ તેમનું તે સેવન કરી શકે છે, કે જેથી કરીને જે ધાણા જીરું છે કે જે તેમાં જે પ્રચુર માત્રામાં ફાઈબર રહેલા છે, કે જેથી કરીને તે પણ લીધેલા ખોરાકનું સરળતાથી તે પાચન બનાવી દે છે અને પરિણામે આવી જે તમને ઘણી બધી સમસ્યાઓથી તે તમને બચાવતું હોય છે. સાથે સાથે મિત્રો, રોજ સવારે તમારે નિયમિત 15 થી 20 મિનિટ કસરત, અથવા તો નિયમિત 20થી 25 મિનિટ વોકિંગ કરવાનું છે, કે જેથી કરીને જે તમારા શરીરમાં જે રહેલો જે ત્રિદોષ છે તે ફટાફટ સંતુલન થઈ જાય છે, કે જેથી કરીને આવી જે પાચન સંબંધિત સમસ્યાઓ તો ઠીક છે, પરંતુ આવી ઘણી બધી સમસ્યાઓથી આપને તે બચાવે છે. સાથે સાથે મિત્રો, આ જે સૂચનો છે તે માત્ર 2-5 દિવસ પાલન ન કરતા જરૂરથી રોજના જીવનમાં તેમનું પાલન કરીએ તો જરૂરથી આવી ઘણી બધી સમસ્યાઓથી આપણે બચી જઈએ છીએ. અને મિત્રો, આ જે માહિતી છે તે તમે જરૂરથી એવા લોકો સુધી પહોંચાડો કે જે લોકોને આ સમય દરમિયાન પાચન સંબંધિત સમસ્યાઓ અવારનવાર રહેતી હોય છે, અને તેમાં પણ જે લોકોને વાતદોષ, પિત્તદોષ અને કફદોષની જે તકલીફ રહેતી હોય તો તેવા લોકો પણ જરૂરથી આ નિયમનું, આવા જે સૂચનોનું પાલન કરશે તો જરૂરથી તે લોકો પણ લાંબુ અને સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત કરી શકે છે. અને મિત્રો, આવી વધુને વધુ ઉપયોગી હેલ્થ સંબંધિત માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, હેલ્ધી રહો. સૌનો આભાર. જય ધન્વંતરી.